હર હર મહાદેવ, બાપા સીતારામ, જય જવાન જય કિસાન. APMC Mahuva યુટ્યુબ ફેમિલીમાં આપનું સ્વાગત છે. ચાલો મિત્રો, આપણે તારીખની વાત કરીએ તો 6 ડિસેમ્બર, 12મો મહિનો 2025, વાર શનિવાર. ચાલો મિત્રો, આપણે લાલ કાંદાની આવકની વાત કરીએ તો 6800 પ્લસ કટ્ટાની આવક છે અને સફેદ કાંદાની બદલા સાથે 14,800 પ્લસ કટ્ટાની આવક છે. ચાલો મિત્રો, આપણે લાલ કાંદામાં કેવા રેજ ભાવ રહ્યા અને સફેદ કાંદામાં કેવા રેજ ભાવ રહ્યા તે જાણીએ. તો લાલ કાંદાની હરાજી અહીંથી શરૂ થાય અને સફેદ કાંદાની હરાજી સામેથી શરૂ થાય. જય જવાન જય કિસાન.
51 મૂકો. 51 રૂપિયા, 151 બોલવું ભાઈ કોઈને.
ને હા ભાઈ, હમણાં ક્યાં ગામ છે આવી હવે એને છે સિલિગુડીનો ઓર્ડર છે ને.
51. 61 રૂપિયા, 161 બોલવું ભાઈ કોઈને.
81, 81.
81, 85, 91, 95, 95 રૂપિયા, 195 બોલો.
91. 500 સાહેબ લાવો.
96, 200, 200 રૂપિયા, 1 રૂપિયો, 201.
સાલી થઈને ટુકડો છે કનુભાઈ, હાલી છે હો સિલિગુડી.
200 ને 1 રૂપિયો, એક બોલો. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 13 રૂપિયા, 213 બોલો.
આપણા એનો ના સાહેબ.
નહીં, 213, 213 રૂપિયા.
ઉકલ માલ છે.
14, 14, 15, 15 રૂપિયા, 215 બોલો.
લાવો એક થેલી આપો સાહેબ. 10 છે સાહેબ, સુપર જો આનો દીકરી છે.
હા,
ભાઈ હાલશે કે 21 રૂપિયા પોપટભાઈ, 21 હાલશે ભાઈ ડાયરી કોઈને? 11 રૂપિયા, 11, 11 રૂપિયા, 11, 11 રૂપિયા, 11, 111, 11 રૂપિયા બોલ ભાઈ કોઈ. 11, 11 રૂપિયા, 112, 12 રૂપિયા, 12, 12 રૂપિયા, 112, 12 રૂપિયા બોલ ભાઈ. 15, 15 રૂપિયા, 15, 15 રૂપિયા, 16, 16 રૂપિયા, 116, 17, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 29 રૂપિયા, 29, 29 રૂપિયા, 129, 29 રૂપિયા, 29, 29 રૂપિયા, 129, 29 રૂપિયા, 29 ને બોલો ભાઈ કોઈને 129, 129, 29, ત્રણ વાર.
ત્રણ વાર ભાઈ દીપક કુમાર પોપટભાઈ.
129 રૂપિયા ભાવ છો છે. માલ ફેર છે, ક્વોલિટી સારી છે. આવા ગાંઠિયા છે, શીકણા એવા ઉગો છે. હા, 129. હા મિત્રો, નવી ડુંગળી છે, 153 રૂપિયા ભાવ છો છે. આ ઉગો છે આમાં, 153 રૂપિયા. મિત્રો, નવી 156 રૂપિયા. હવે ઉગો છે, 156 રૂપિયા ભાવ છે.
112 રૂપિયા મિત્રો. એવો 112 રૂપિયા એલા ભાઈ. ભાઈ 60, 70 થાય મિત્રો. આ જૂની ડુંગળી છે, 200 ને ઉપર શું છે પેંડા ઘાટ મિત્રો. 211 રૂપિયા ભાવ છે. જો ક્વોલિટી મસ્ત છે, જૂની ડુંગળી છે.
હાલી લાલભાઈ પારસ 111, 100 રૂપિયા, 100, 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 100 રૂપિયા બોલ ભાઈ, 100, 100 રૂપિયા, 100, 100 ને 1, 2, 3, 4, 6, 7, 7 રૂપિયા, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 16 રૂપિયા, 116, 16 રૂપિયા, 16, 17, 18, 19, 20, 19 રૂપિયા, 119, 19 રૂપિયા, 119 ને ત્રણ વાર યદુનંદન.
119 રૂપિયા.
લેવા ભાઈ 196 બરિયા એક 96 રૂપિયા, 96 થઈ ગયા ભાઈ. 196, 96 રૂપિયા બોલ ભાઈ, 196, 96 રૂપિયા, 96, 96 રૂપિયા, 196 રૂપિયા બોલો ભાઈ કોઈને. 97, 97 રૂપિયા, હતા 98, 98 રૂપિયા, 98, 98, 99, 99, 100, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100 એક ઓલા 5 4 5
200 છે સાહેબ.
200 રૂપિયા મિત્રો.
5 રૂપિયા, 200 5, 5 રૂપિયા, 5 5 200 5 5 6 6 7 8 9 10, 9 રૂપિયા, 209, 9 રૂપિયા, 9, 9 રૂપિયા, 9 રૂપિયા, 209, ત્રણ વાર અપ્સરા, 209 રૂપિયા.
209 રૂપિયા મિત્રો.
આના ઓદરી મૂકી દો કે ગોળી મૂકું ભાઈ? 180.
માલ છે, માલ કાંઈ નો ઘટે.
હા પિન્ટુ વાહ. 140 રૂપિયા બારી હાલ છે. 53 રૂપિયા, 53, 53 રૂપિયા બીજું ભાઈ, 53, 153, 53, 54, 56, 17, 28, 122, 22 રૂપિયા, 62, 62, 63, 62, 62, 8, 8, 8, 70, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 70, 71, 70 રૂપિયા, 70, 70 ને ત્રણ વાર 170 રૂપિયા.
હવે ખાલી કરવી હો. સારું છે ભાઈ.
170 રૂપિયા.
એ કેટલી છે? રાજ રાજ.
મિત્રો જોઈ શકો.
આ બધું સાઈડમાં આવી આવો.
બગડી ગયેલા ગાંઠિયા આવે હો ભાઈ આમાં. હા, ઉગો છે. 170 આના, 170, 170 મિત્રો રૂપિયા ભાવ છો. પણ આમાં જો ક્વોલિટીમાં થોડોક ઉગો છે કોકો.
140 રૂપિયા, 40, 40 રૂપિયા, 40, 40 રૂપિયા, 40, 1 50, 50, 52, 54, 54, 54 રૂપિયા, 54, 55, 56, 7, 8, 8, 162, 62 રૂપિયા, 162, 62 રૂપિયા, 162, 62, 163, 64, 5, 8, 7, 4, 6, 70, 70 રૂપિયા, 170, 70 ને 71, 71 રૂપિયા, 71, 72, 73, 75, 75, 75, 76, 76, 77, 78, 78.
સારું છે ભાઈ. એક મિનિટ ભાલિયાભાઈ, ભીખુ દાદા હજી આગું છે સાહેબ, એક મિનિટ. ભાણા એક મિનિટ બોલે કલ્પેશભાઈ.
જૂની ડુંગળી 178 રૂપિયા.
તમે માલ
આપી દેવું ને 178.
150 50 રૂપિયા બોલ ભાઈ, 150 50 રૂપિયા, 50 50 રૂપિયા, 50 50 રૂપિયા, 50 50 રૂપિયા, 150 રૂપિયા. ત્યાં ભાઈ કોઈ જોરદાર છે ભાઈ? 150 50 રૂપિયા આપી દો ભાઈ. 150 50 રૂપિયા, 50 50 રૂપિયા, 150 50 રૂપિયા, 50 50 રૂપિયા, 150 રૂપિયા. એ ભાઈ, એમ થોડું હાલી શકાય. 150 50 રૂપિયા, 50 50 રૂપિયા, 50 50 ને ત્રણ વાર દીપક પોપટ.
મિત્રો, નવી ડુંગળી 150 રૂપિયા. જો ઉગો કેવો છે, જો
એવું તો કેવો માલની મસ્કરી કરો છો.
અમુક ગાંઠિયામાં ઉગો છે, અમુક પાછો સારું છે, હુકલ મઠડી માલ છે. જો
41, 41, 41, 41 રૂપિયા, 141, 41, 43, 43, 44, 47, 58, 50, 52, 53, 54, 54 રૂપિયા, 54, 54 રૂપિયા, 154, 50, 56, 7, 8, 1 102, 4, 6, 5, 65 રૂપિયા, 165, 66, 67, 68, 70, 71, 72, 73, 75, 76, 77, 78, 79, ભાઈ દાદા 79, 80, 80, 81, 82, 83, 83 રૂપિયા, 183 ને
ઉભા રહેજો સાહેબ, ઉભા રહ્યો. હાલો ભાઈ, સારું છે.
ત્રણ વાર મોરારી, 183 રૂપિયા.
183 રૂપિયા જૂની ડુંગળી.
100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા, 100 એક એક રૂપિયા, 101, 4, 5, 6, 7, 7, 8, 9, 10, 9 રૂપિયા, 10, 11, 12, 13, 14, 15, 15, ત્રણ વાર પેસે છે, 115 રૂપિયા.
115 રૂપિયા પેસેફિક.
આ ખાલી કરીને ઉભો થા ભાઈ.
તમારા ગબાલા
એ બાપુ અહીંયા ક્યાં ગયો? આવો આગળ વહી આવો. ભાઈ 400 મેં કીધું.
હમણાં હારી છે.
તો ભાઈ 400 મેં કહું 51 રૂપિયા 300 ને
મૂકો મૂકો, 351 મૂકી દો.
351, 51 રૂપિયા, 351, 51 રૂપિયા, 351, 51 રૂપિયા, 351, 51 ને 51, 351, 51 રૂપિયા, 351, 51 રૂપિયા, 52, 352, 53, 54, 55, 56, 57, 58, 59, 60.
એ બાપભાઈ ધન જોઈ
આ ભાઈ 360, 61, 62, 63, 64, 65, 66, 70, 72, 73, 74, 75 રૂપિયા,
પાછળ લ્યો, પાછળ લ્યો. સુપર ગોળાય છે હો દીકુભાઈ.
375, 75 રૂપિયા, 375, 75 રૂપિયા, 375, 76, 376, 77, 78, 79, 80, 80 રૂપિયા, 380 ખાલી કરો ભાઈ.
અરે સુપર હાલ છે બીમા. એ ભાઈ તો સુરો છે, સુરો ફૂલ ગોળાય.
80 રૂપિયા 380, 80 રૂપિયા 381, 381, 82, 83, 84, 85, 86, 86 રૂપિયા 386, 86 રૂપિયા 386, 88, 88, 89, 90, 91, 92, 91 રૂપિયા 391, 91 રૂપિયા 392, 93, 94, 95, 96, 97, 99, 400, 400 રૂપિયા 400, 400 રૂપિયા 400, 400 રૂપિયા 400, 400 ને હે 1 2 3 4 5 6, 6 રૂપિયા 406, 6 રૂપિયા 406.
ઉભરે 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 જો ભાઈ. હાલે ભાઈ પાત્રો.
હે રસિકભાઈ છે.
હાલો હાલે ભાઈ હાલે.
7 408, 408, 8 રૂપિયા 408, 11 કરો, 11, 21, 51, 451, 51 રૂપિયા 451, 51 ને માલ હારો છે.
હા, એ તો બાકી છે. 21 કરો. 51. તારા આવવાનું જ નથી હાલ, ગમે મળકે. ઉભરે જો, ઉભરે હાલો.
હાલો 52, 452, 52 રૂપિયા 452, 52 રૂપિયા 452, 52 ને ત્રણ વાર રાજ 452 રૂપિયા.
હાલો કાલે 800 બેસાણું તો. હાલે ઉભરે જો
એસબી માં લો ને. હા, એસબી માં લેજે.
મુન્નાભાઈ.
452.
મિત્રો, 452 રૂપિયા ભાવ છો છે. કાર્બન કોપી છે. આવું હોય ને વ્હાઇટનેસ તો ભાવ થઈ જાય એનો 500-800 રૂપિયા લગી.
હાલો આવી જોડી માં 251 મૂકો.
હા, 51 ઠોકો, ભલે આવી જતો. હાલો
251 રૂપિયા 61, 62, 65, 67, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 78, 80, 81, 82, 85, 90, 92, 300, 2, 4, 6, 8, 10, 310 રૂપિયા 310. હા, 11,
ઓલી હેઠેની લઈ લે
કાંઈ ઘટે નહીં એવો માલ છે.
311 રૂપિયા 11, 12, 312 રૂપિયા 12, 13, 14, 15, 16, 17,
તો. હા, ખાલી જવા દો. ઓ
16. હાલો આપી જોડી માં.
ઓલી એક લઈ જાઓ, ઓલી
41 રૂપિયા બોલો ભાઈ.
માલ છે માલ.
31 રૂપિયા 31, 131, 200, 231, 32, 35, 36, 236 રૂપિયા 36, 236, 36 રૂપિયા ને 37, 38, 40, 41, 42, 43, 44, 45, 246, 46, 47, 48, 50, 51, 52, 54, 56, 58, 60, 61, 62, 63, 64, 65, 66, 266, 66 રૂપિયાના ત્રણ વાત હિરેન.
જો પંખા પાસ નહીં કરી દેતા. સમજો સમજો ભાઈ, સારું છે, સારું છે તમે હો. સમજો સમજો ભાઈ, મજનુ
મિત્રો, 266 રૂપિયા ભાવ છો. તો પીળે પત્તું છે બધું, તો કારખાના સારું છે એટલે થઈ જાય છે ભાવ.
સારું છે ભાઈ.
પીળા ગાંઠિયા છે. તો
હાલો આવી જોડી માર.
થોડીક સફાઈ કરવાની જરૂર છે ભનુભાઈ, થોડીક જાજી નહીં.
કરી નાખી. 211 ઠોકો ભલે સફાઈ કરી.
211 રૂપિયા, 11, 11 રૂપિયા, 211.
બસ બસ, હાલો બાપભાઈ.
211 રૂપિયા, 11, 12, 13, 14, 15, 16, 16, 200 ને 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 41, 41, 42, 42, 342, 43, 43, 343 રૂપિયા, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 56, 58, 60, 162, 62, 362, 63, 63, 64, 65, 66, 67, 78, 70, 71, 72, 75, 77, 78, 80, 81, 82, 85, 90, 91, 92, 402, 408, 10, 12, 412 રૂપિયા, 12, 413, 14, 13, 413, 13 રૂપિયા ને ત્રણ વાર એક બે.
મિત્રો, નવી ડુંગળી છે, 413 રૂપિયા ભાવ છે.
મારે 413
જો શીકણા ગાંઠિયા નીકળે જો.
આ કયા ગામની?
ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, પણ થોડુંક લાંબડું તોતડું આવે. ઉગો છે જો, ઉગો કાઢ્યામાં જો.
હમણાં આવી જાય, લઈ જવું.
હજુ તો આમ છેલ્લે છે ને.